તો હેલો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં આજે આપણે રાજકોટ તાલુકાના દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું નંબર એક આનંદપર લા લાલજીભાઈ બાબુભાઈ સોલંકી નંબર બે આનંદપર બે ધનરાજભાઈ દેવરાજભાઈ રાઠોડ નંબર ત્રણ અમરગઢ હિરલબેન મયુરભાઈ સિંઘવ નંબર ચાર અનિયારા મિતાબેન સુરેશભાઈ જાદવ નંબર પાંચ બાળપર શોભનાબેન નિર્મળભાઈ બકુંદરા નંબર છ બામણબોર વિક્રમભાઈ સામંતભાઈ બસિયા નંબર સાત બારવણ પ્રકાશબેન ભરતભાઈ સોરાણી નંબર આઠ બેડી રીટાબેન ભરતભાઈ રીબડિયા ત્યારબાદ નંબર આવે છે નવ બેડી વા મહેશભાઈ રમેશભાઈ ચંદાલા નંબર અગિ નંબર અગિયાર બેડલા અજયભાઈ નથાભાઈ સોરાણી નંબર બાર ભંગડા વાળા નંદાબેન મનુભાઈ નંબર તેર ભાયાસર હિરલબેન દિનેશભાઈ ચાવડા નંબર ચૌદ ચાંચડિયા શારદાબેન બાબુભાઈ કુમાર ખાણીયા નંબર પંદર ભૂપક ભૂપતગઢ લીલાબેન લખમણભાઈ રાઠોડ નંબર સોળ ચિત્રાવાવ રામપરા લાપુબેન વાઘજીભાઈ મેવાણિયા નંબર સત્તર ડેરોઈ પોપાભાઈ પોલાભાઈ ચાવડા નંબર અઢાર ધમલપર વસંતબેન ચતુરભાઈ તોળકિયા નંબર ઓગણીસ ટાઢણી જીણીબેન છગનભાઈ મેર નંબર વીસ ફાળદંગ કાજલબેન ગિરીશભાઈ કથિરિયા નંબર એકવીસ ગઢકા કીર્તિ કિશનકુમાર વથવા નંબર બાવીસ ગૌરીદડ બીનાબેન મનીષભાઈ અજણી નંબર ત્રેવીસ ગોલિડા વસંતબેન રમેશભાઈ સોજિત્રા નંબર ચોવીસ બુંદા સુરેશભાઈ નથુભાઈ રૈયાણી નંબર પચીસ અડાળા ગીતાબેન દિનેશભાઈ કાનાણી નંબર છવ્વીસ હડમતિયા જયા બેન પ્રભાતભાઈ હેરભા નંબર સત્યાવીસ અલિન્ડા ડુંગરપર બાબુભાઈ સોમાભાઈ ચૌહાણ નંબર અઠ્યાવીસ હરિપર જીવણભાઈ કડવાભાઈ સરસિયા નંબર ઓગણત્રીસ વોરથલી રાધાબેન અમરાભાઈ બોરિયા નંબર ત્રીસ જાળિયા શૈલેષ ચંદુભાઈ મોરાણિયા નંબર એકત્રીસ જામગઢ કાંતાબેન ચનાભાઈ મેર નંબર બત્રીસ જિયાણા વાંકવડ શેતલબેન જયસુભાઈ મોતાણી નંબર તેત્રીસ કાગદડી પ્રદીપભાઈ પિત્બરભાઈ ચાવડા નંબર ચોત્રીસ કાળીપાટ નરેન્દ્રસિંહ મૂળરાજસિંહ જાડેજા નંબર પાંત્રીસ કણકોટ મનીષાબેન હસમુખભાઈ વેકરિયા નંબર છત્રીસ કસ્તુરબાધામ દર્શનાબેન ભાવેશભાઈ પીઠવા नंबर साड़तरीस काटा उर्मिलाबेन महेश भाई कुकड़िया नंबर अड़तीस खार्चिया राजूबेन गोविंद भाई मकवाणा नंबर ओग खेरी रूपाबेन निलेष भाई रेबड़िया नंबर चालीस खिजड़िया रेखाबेन प्रीतेश भाई रेवर नंबर एकतालीस खोखरद नीरुबेन रणजीत भाई उबल नंबर बेतालीस खोराणा मनोज भाई नानजी भाई राठौड़ नंबर तेतालीस कोठारिया किशोर भाई सवाभाई वाढेर નંબર ચુમ્માળીસ કુચિયાદળ મહેશભાઈ નાથાભાઈ ચૂડા નંબર પિસ્તાળીસ કુવાડવા સરોજબેન સંજયભાઈ પીંપળિયા નંબર છેતાળીસ લાખાપર કેતનભાઈ ભગવાન ભગવાનજીભાઈ કા કાનાણી નંબર સુડતાળીસ લાપાસરી કુલદીપસિંહ પ્રતાપસિંહ ભટ્ટી નંબર અડતાળીસ લીલી સાજડિયાળી ચંપાબેન જયંતિભાઈ રામા નંબર ઓગણપચાસ લોધીડા અંશાબેન જગાભાઈ ચાપડિયા નંબર પચાસ લોઠડા લાપુબેન ચોથાભાઈ સદાદીયા નંબર એકાવન મતરવાડા એતલબેન મહેશભાઈ ટોપિયા નંબર બાવન મૈકા પાર્વતીબેન બાબુભાઈ મોલિયા નંબર ત્રેપન મકન્ના પર જયદીપભાઈ ધીરુભાઈ કુવાડિયા નંબર ચોપન માલિયાસણ ભાવનાબેન રાજેશભાઈ કિસલા નંબર પંચાવન મનહરપુર રોણકી દિવ્યાબેન પ્રભાતભાઈ હુંબલ નંબર છપ્પન મેસવાડા ગીતાબેન વિઠ્ઠલભાઈ જાદવ નંબર સત્તાવન નાગલપુર પ્રીતિબેન મનોજભાઈ ચૌહાણ નંબર અઠ્ઠાવન નાકરાવાડી દીપકભાઈ રવજીભાઈ બાવરવા નંબર ઓગણસાઠ નવાગામ રમેશભાઈ કરમણભાઈ જળુ નંબર સાહીઠ પાડાસન અશ્વિનભાઈ દામજીભાઈ આપલિયા નંબર એકસઠ પરા પરા પીપળિયા વીણાબેન પંકજભાઈ ઉંબલ પારેવાડા વાટિયા લાલજીભાઈ સવાભાઈ પીપળિયા કાંજીભાઈ મગનભાઈ ચારોલા રફાળા બાબુભાઈ રત્નાભાઈ રાઠોડ રાજગઢ રુદ્રસિંહ જયેન્દ્રસિંહ જાડેજા રાજ રાજ સમઢિયાળા હરદેવસિંહ બળવંતસિંહ જાડેજા રામનગર જયેશભાઈ ગોવિંદભાઈ બોકરા રામપરા બેટી હિરાસર વિજયભાઈ ભાનુભાઈ ભદ્રાવળી રાણપુર પ્રવીણભાઈ દિગરાજભાઈ કાકડિયા રતનપર ઇન્દ્રજીતસિંહ નટુભા ઝાલા સણોસરા જુબેદાબેન રજાકભાઈ શેરશિયા સર બળદેવભાઈ જાદવભાઈ વણોલ સરદાર પિંટુભાઈ લવજીભાઈ ટાંકેચા સાતડા વાલાભાઈ પુંજાભાઈ જાડા સાયપર મુકેશભાઈ વસરામભાઈ આસોદરિયા સોકડા વિજયભાઈ વસરામભાઈ રાઠોડ સુખી સાદડિયાળી નરપતસિંહ સુખદેવસિંહ જાડેજા સૂર્યા રામપરા દેસિંગભાઈ દેશિંગભાઈ કુંવરખાનિયા તરખડિયા સવજીભાઈ આનંદભાઈ મકવાણા ડેપચડા અશોકભાઈ દેવરાજભાઈ થુલેટિયા ઉમરાણી વીરાભાઈ નારણભાઈ ડવ વઢાણી સુરપાલસિંહ કનકસિંહ જાડેજા વાજડી ગઢ ભૂપેન્દ્રસિંહ રણજીતસિંહ જાડેજા વાજડી વિરડા જ્યોત્સનાબેન દિલીપભાઈ વેજા ગામ જયદેવસિંહ અભયસિંહ જાડેજા વિજયનગર ભીખુભાઈ ટપુભાઈ ગઠિયા મિત્રો વિડીયો તમને ગમ્યો છે અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી તમને વધુ માહિતી જાણવા મળશે અને આવા અવનવા વિડીયો રોજ આવતા રહેશે વિડીયો ક્યાંથી જોવો છો તે પણ કમેન્ટમાં જાણવું જણાવજો જય માતાજી